હે મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ પધારો મારા રામ. એ મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ પધારો મારા રામ. હે સૂરજ ઉગે ને મારી ઉગતી રે આશા, સંધ્યા ટાણે રે મને મળતી નિરાશા. હે રાત દિવસ મને સૂઝે નહીં કામ, રાત દિવસ મને સૂઝે નહીં કામ, મારી ઝૂંપડીએ પધારો મારા રામ. હે આકલડીએ મને ઓછું દેખાય છે, દર્શન વિના રે મારું મનડું મુંજાય છે.
અરે અરજી બાઠી, લ્યો રામદેવ નો અસલ સુખ અરજી બાઠી.
હે નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, મારી ઝૂંપડીએ પધારો મારા રામ, મારી ઝૂંપડીએ પધારો મારા રામ, મારી ઝૂંપડીએ પધારો મારા.
અરે અરજી બાઠી, લ્યો રામદેવ નો અસલ સુખ છે અરજી બાઠી.
અરે ઘડીકમાં પીળા, ઘડીકમાં લીલા, કેસરિયા જામા છે, ભમર બાલો હાથ છે. આપ કોણ છો? આપ ક્યાંથી આવો છો? ક્યાં તમારે જવાનું છે? કોણ તમારા માત પિતા છે? શું તમારું નામ છે ભલા?
હાજી બાઠી, સાંભળજે, ક્યાંથી આવું છું, ક્યાં જઈ રહ્યો છું, કોનો બેટડો છું, સાંભળજો વીરા.
એ દ્વારિકાથી આવું છું ને આજ પોકરણ ગઢમાં જાવશો, વીરા પોકરણ ગઢમાં જાવશો. માતા મારા મીનળ દે, પિતા યજમાલ રાય છે, વીરા પિતા યજમાલ રાય છે. વીરા મારા વિરમ દે, વીરા રામદેવ મારા નામ છે, વીરા રામદેવ મારા નામ છે, વીરા રામદેવ મારા નામ.
હે મારા નાથ, હે પ્રભુ, હું તમને ઓળખી શક્યો નહીં મારા નાથ. આપ સાધુ સ્વરૂપે આવ્યા છો વનવગડાની અંદર, મેં તમને ઓળખા નહીં મારા નાથ. જાણતા જાણતા કદાચ મારાથી કાંઈક બોલાઈ ગયું તો હે મારા નાથ, હે દ્વારકાના ધણી બાપ, મને માફ કરી દેશે વાલા, મને માફ કરી દેજે પ્રભુ.
ના આજે બાઠી, આટલું બધું હૃદય છોડી દો હજી બાઠી. આટલી બધી ભક્તિ કરી સરજી બાઠી, માટે રામદેવે તમને આજે વનવગડે દર્શન આપ્યા સરજી બાઠી, યાદ રાખજો.
ઓહો, અરે દ્વારકાના ધણી, હે મારા નાથ, જ્યારે મારા પિતાશ્રી હયાતી હતા, વન વગડાની અંદર બકરા ચરાવતા, ત્યારે મને કહેતા, બેટા લાલા, તું મારા નાથની ભક્તિ કરજે, જરૂર તને મારો નાથ દર્શન આપશે. તો હે વાલા, આજ મારા પિતાશ્રીના બોલ સત્ય પડ્યા છે. તો હે પ્રભુ, આજ મને વન વગડે દર્શન દીધા હોય તો મારા નાથ, અહીંથી થોડેક મારી ઝૂંપડી દૂર છે પ્રભુ, મારી ઝૂંપડીના મોગેરા મહેમાન થાઓ વાલા, મારી ઝૂંપડીને તમે પાવન કરો પ્રભુ, ઝૂંપડીને પાવન કરો મારા નાથ.
ના હરજી બાઠી, આટલી બધી જીદ મોલી દે હરજી બાઠી. ફરી ક્યારેક આવીશ વીરા, જરૂર તારી ઝૂંપડી પાવન કરીશ હરજી બાઠી. ફરી ક્યારેક આવીશ, ઝૂંપડી તારી પાવન કરીશ હરજી બાઠી.
હે મારા નાથ, હે દ્વારકાના ધણી, આવો અવસર્યો હરજી ભાટી ખેમ જવા દે મારા નાથ, ખેમ જવા દે. આજ મને જો વન વગડે મળ્યા હોય તો હે પ્રભુ, મારી ઝૂંપડીના તમે મહેમાન થાઓ વાલા, મારી ઝૂંપડીના તમે મહેમાન થાઓ પ્રભુ.
ના હરજી બાઠી, જો આટલી બધી ભક્તિ કરી હોય તો આજે વન વગડે દર્શન કર્યા હોય હરજી બાઠી, તો ફરી વાર ઝૂંપડી પાવન કરશું હરજી બાઠી. એટલો વિશ્વાસ રાખો રામદેવ ઉપર હરજી બાઠી. ફરી ક્યારેક ઝૂંપડી પાવન કરીશ હરજી બાઠી.
નહીં મારા નાથ, આપ જો પોકરણગઢની અંદર અવતાર ધારણ કરતા હોય અને મને વન વગડે મળ્યા હોય, આ મૃત્યુ લોકના માનવી છે, ક્યારેય ભરોસો ન કરે. મને કેમ વિશ્વાસ અપાવું કે દ્વારકાના નાથે મને વન વગડે દર્શન આપ્યા છે? તો હે મારા નાથ, એક વખત મારી ઝૂંપડીના વાલા તમે મહેમાન થાઓ, મારી ઝૂંપડીના મહેમાન થાઓ પ્રભુ. હે આવો તો યાજ ને યાજ વાલા મારી ઝૂંપડીએ. હે આવો તો યાજ ને યાજ પ્રભુ મારી ઝૂંપડીએ.
હા હરજી હા.
હે ભલા વાળાની મરજી રે હોય તો વાલા,
અરે હરજી.
ભલા વાળા તારી દયા ઘણી હોય તો
હા હરજી.
આવો તો આનંદ થાય વાલા મારી ઝૂંપડીએ.
હા હરજી, અહીંયા હિંમત રાખજે ભાઈ, તારી ઝૂંપડીએ જરૂર આવવાના.
હે મારી ઝૂંપડીએ નથી મેળીયો ને બંગલા વાલા.
અરે હરજી, મારે મેળી બંગલાની હું જરૂર હોય?
એ મારી ઝૂંપડીએ નથી મેળીયો ને બંગલા.
હા હરજી હા.
હે સાજલ ઝૂંપડી હોય ધણી મારી ઝૂંપડીએ.
અરે હરજી, તારી ઝૂંપડી પણ મને મહેલ જેવી લાગે હરજી.
એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા.
અરે હરજી, મારે કોઈ લાડવાની જરૂર નથી ભલા.
હે મારી ઝૂંપડીએ ધણી નથી રે લાડવા.
હા હરજી, હા.
આડો ટુકડો હોય પ્રભુ મારી ઝૂંપડીએ.
અરે હરજી, મારા માટે તો ટુકડો પણ બાવન ભોગ બરાબર છે હરજી.
એ મારી ઝૂંપડીએ નથી હિંડોળા ને ખાટુવાલા.
અરે હરજી, મારે મહેલોના ખાટની જરૂર નથી.
એ મારી ઝૂંપડીએ નથી હિંડોળા ખાટો. હે વડલે હિંચકા હોય ધણી મારી ઝૂંપડીએ.
અરે હરજી, મને તો ભાઈ ભોય પથારી હોય તો હાલે વાલા.
એ મારી ઝૂંપડીએ નથી નાવણ કુંડિયા વાલા. હે મારી ઝૂંપડીએ નથી નાવણ કુંડિયા.
અરે હરજી, તારા નાવડે ગુંડિયાની મારે જરૂર નથી વાલા.
આના ભૂંડડી હોય ધણી મારી ઝૂંપડીએ.
હા હા.
એ આવો તો યાજ ને યાજ પ્રભુ મારી ઝૂંપડીએ. હે ભલાવાળાની મરજી રે હોય તો, હે હિંદવા પીર તારી દયા ઘણી હોય તો, એ આવો તો આનંદ થાય ધણી મારી ઝૂંપડીએ. એ તમે વેલા વેલા આવો મારા વાલમાં, એ નો આવો તો તમને મારા હામ જો. તમે વેલા વેલા આવો મારા વાલમાં. એવી ગામને પછવાડે વાલા મારી ઝૂંપડી. હે આંગણ રોતા તુલસી કેરા છોડજો, તમે વેલા વેલા આવો મારા વાલમાં. હે ખાંડી રે ખોદીને કર્યો ખીચડો.
એ જીયું પર રેડા તલના તાજા તેલ જો, તમે વેલા વેલા આવો મારા વાલમાં. એવો મીઠો રે લાગે તો ફરી પાછું માગજો. એવા જો જો ના તમે ધર્માવો મારા નાથ જો, તમે વેલા વેલા આવો મારા વાલમાં. તમે વેલા વેલા આવો મારા વાલમાં, તમે વેલા વેલા આવો મારા વાલમાં, તમે વેલા વેલા આવો મારા વાલમાં. અરે વાલા, આ તમારા ગાંડા ઘેલા હરજી ભાટીની ઝૂંપડી છે વાલા. ધીમા ધીમા ડગલા માંડો પ્રભુ. તમને ભૂખ લાગી હતી, સાધુના સ્વરૂપમાં આવ્યા, તમને જમાડી શેખો નહીં મારા નાથ. તમને તરસ લાગી હતી, હે પરમાત્મા, હું તમને પાણી પાઈ શક્યો નહીં. ગરીબની ઝૂંપડીએ પધારો, તમને ભાવતા ભોજન જમાડું મારા નાથ, તમારા મોંઘેરા સન્માન કરું. કીધું છે મહેમાનોને માન દલ ભરી દીધા નહીં, મેળી પણ હાસી મોટો હોટઠિયો ભણાય. પધારો, થોડી વાર આસન પર બિરાજમાન થાવ મારા નાથ. તમને ભાવતા ભોજન આજ હરજી ભાટી જમાડે વાલા. હે દ્વારકાના ધણી, હે મારા નાથ.
અરે હરજી ભાટી, મને એવું લાગે છે કે રામદેવની ઝૂંપડી, હરજી ભાટીની ઝૂંપડી આ સુરવાર દેખાય છે. હરજી ભાટી,
અરે પ્રભુ, હે મારા નાથ, હું તો કાળા માથાળો માનવી છું, ચામડાની જીભ છે મારા નાથ. તમે ઝૂંપડીની વાત કરી હોય તો ઝૂંપડી કેવી રીતે મારા નાથ તમને સુનકાર દેખાય છે? ભાંડી બકરી બાંધી છે, લાલ્યો કૂતરો બેઠો છે અને હરજી ભાટી તમારી સામે બેઠો છે. હે દ્વારકાના ધણી, મારી ઝૂંપડી તમને સુનકાર કેમ દેખાય છે મારા નાથ?
હરજી ભાટી, રામદેવને લાગે છે કે હરજી ભાટી લગ્ન થયા નથી, કુંવારા છે હરજી ભાટી.
પણ ઝૂંપડી ઝૂંપડી તમારા સેવકની, હરે રે જેને જમવા મોઠી નથી જા, પણ નથી હેજ નથી મારે બેટો કે બેટડી. હરે રે મારે નથી જોની ઘર કેરીના, પણ નથી નથી મારે બેટો કે બેટડી. હરે રે મારે નથી જોની ઘર કેરીના.
હરજી ભાટી, તમને રામદેવ બનાવે, તમે પરણી હરજી ભાટી.
અરે મારા નાથ, આ વનવગડાની અંદર બકરા ચલાવી અને મારું ગુજરાન ચલાવવું છે. હે મારા નાથ, આ કડી કાળની અંદર તમે મને પરણવાની વાત ન કરો મારા નાથ, પરણવાની વાત તમે ના કરો પ્રભુ.
ના હરજી ભાટી, જો રામદેવે અસલ સ્વરૂપના દર્શન કરાવ્યા હરજી ભાટી, તો રામદેવના વચન પાલન કરવા પડશે હરજી ભાટી. તમને રામદેવ પરણાવે, તમે પરણી હરજી ભાટી. હે બાબા રામદેવ પરણાવે, સાંભળજો હરજી ભાટી,
હા મારા નાથ.
એ તમને પીરજી પરણાવે,
ના પ્રભુ ના,
તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
નહીં મારા નાથ, તમે પરણવાની વાત ન કરો. હે નથી પરણવું દાદા, નથી રે પરણવું રે બાળ કુંવારા મારા રામદેવ રે મો બાળ કુંવારા મારા રામદેવ.
એ રામદેવ પરણાવે.
ના પ્રભુ ના.
નારજી બાઠી, તમને પીરજી પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી.
લોગ આવે તો પીરજી કપડા રે માગે, ઓ લોગ આવે તો પીરજી કપડા રે માગે, કપડા હું ક્યાંથી લઈ આવું ધણી રામદે, કપડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી.
એ રામદેવ પરણાવે. અરજી બાઠી, જો તમારે લગ્નમાં કપડાં જોઈએ તો રામદેવ સારો કાપડિયો બની આવે. અરજી બાઠી, એ તમને પીરજી પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી.
કપડા આપો તો પીરજી નેજારે સડાવો, સેવા કરો તમારી પીર રામદે, સેવા કરો તમારી ધણી રામદે.
હે રામદેવ પરણાવે, તમને પીરજી પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી.
હે મારા નાથ, તમે પરણવાની જીદ છોડાવી જો મારા નાથ, મારે પરણવું નથી પ્રભુ. હે લોગ આવે તો પીરજી ઘરેણા રે માગે, ઓ હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, ઘરેણા હું ક્યાંથી લઈ આવું ધણી રામદેવ.
હે રામદેવ પરણાવે. અરે જી બાટી, તો તમે લગ્ન કરતા હોય તો આજ સારો એવો સોરીરો કરી, સારું એવું ઘરેણું લઈ રામદેવ પોતે આવશે.
ના મારા નાથ,
અરજી બાઠી, એ તમને પીરજી પરણાવે, તમે પરણો બાટી હરજી, તમે પરણો બાટી હરજી.
ઘરેણા આપો તો પીરજી સતર સડાવો, સેવા કરો તમારી પીર રામદે, સેવા કરો તમારી ધણી રામદે.
હે રામદેવ પરણાવે, તમને પીરજી પરણાવે, તમે પરણો બાટી હરજી, તમે પરણો બાટી હરજી.
ના પ્રભુ ના. હે મારા નાથ, હરજી ભાટીને જો પરણાવવા માંગતા હોય તો હે દ્વારકાના ધણી, મારી પણ દિલની વાત તો સાંભળો મારા નાથ. સાસુ તણો તો મારી સગી રે બેનડી, સસરો ગણો તો મારો સગો રે બનેવી, કુંવારી કન્યા મારી સગી રે ભાણેજડી, કુંવારી કન્યા મારી સગી રે ભાણેજડી.
એ રામદેવ પરણાવે. અરે જી બાઠી, તો તમારી છેલ્લી ને પેલી ઈચ્છા તો કહો હરજી બાઠી.
હે મારા નાથ, હરજી ભાટીની મનની વાત સાંભળવા માંગતા હોય તો હે મારા નાથ તમે સાંભળો. મારી છેરીની પહેલી ઈચ્છા, હે મારા નાથ મને ત્રણ વચન આપો પ્રભુ,
હરજી બાઠી,
કે જ્યારે પોકરણગઢની અંદર આપ જન્મ ધારણ કરો ત્યારે જન્મને આરતી હરજી ભાટીને હાથે ઉતરે, અને બીજું ત્યારે તમારી પોકરણગઢની અંદર તમારી જીલાવન લીલા પરિપૂર્ણ થાય, સમાધિનો સમય આવે વાલા,
હરજી બાઠી,
ત્યારે સમાધિની આરતી હરજી ભાટીને હાથે ઉતરે. અને ત્રીજું, જ્યાં મારા નાથનો ફોટો હોય, જ્યાં મારા પીરનો ફોટો હોય, ત્યાં હરજી ભાટીનો સમર ઢોળતો ફોટો હોય, એવું મારા નાથ મને કોઈ સત્ય વચન આપો પ્રભુ.
હરજી બાઠી, જ્યારે રણુજાની અંદર મારો જન્મ થશે હરજી બાઠી, ત્યારે જન્મની આરતી તારા હાથે ઉતરશે. રણુજાની અંદર જ્યારે મારી જીવનલા પૂરી થશે હરજી બાઠી, કે જ્યારે મારી ચોપન વર્ષની ઉંમર થશે હરજી બાઠી, કે જ્યારે હું સમાધિ લાવીશ હરજી બાઠી, ત્યારે સમાધિની છેલ્લી આરતી તારા હાથે ઉતરશે. કે જ્યાં પીર રામદેવનો ફોટો હશે હરજી બાઠી, ત્યાં સમર ઢોળતા આજ હરજી બાઠીનો ફોટો હશે. જાત રામદેવનું સત વચન છે હરજી બાઠી.
વાહ મારા નાથ વાહ, જય હો તમારી. અત્યારે રામદેવજી મહારાજે વનવગડાની અંદર હરજી ભાટીને દર્શન આપ્યા, પહેલો પરછો પૂર્યો છે. એટલા ભાવિક ભક્તો રામદેવજી મહારાજની જીવન લીલા નિહાળી રહ્યા છે, તો આપ સૌને જય ભક્તિધામ રામામંડળ તરફથી એક ખાસ નમ્ર વિનંતી છે કે બે હાથ ઊંચા કરી અને મારા નાથને એવી જોરદાર જય બોલો, જેથી ખબર પડે રણુજાની ભૂમિની અંદર કે આજે મારા ભક્તો મને યાદ કરે છે. બંને હાથ બધા ઊંચા કરીને એકવાર જોરદાર મારા નાથની જય બોલવાની છે. બોલીએ રામદેવજી મહારાજ મહારાજાની મહારાજાની વિરમદેવીરની લીલુડાનાથની.
જય.